દારૂગોળો અને કેટલું કેમિકલ જે છે તે જપ્ત કરવામાં આવ્યું છે. અને ગુજરાત એટીએસે ઝડપેલા ત્રણ આતંકીઓમાંના એક આતંકી ડોક્ટર હોવાની વાત એ ખુલી હતી. આ આતંકી ષડયંત્રની અંદર હજુ કેટલાક ડોક્ટરો એ સામેલ હોવાની વાત એ સામે આવી રહી છે.
રાજ્યની અંદર આમ તો કહેવાય છે કે એકાદ દિવસથી એક ચર્ચા ચાલી રહી છે કે આતંકવાદીઓ આવે છે ક્યાંથી અને આવે છે તો સાથે કેટલા બધા હથિયારો સાથે પકડાય છે. તો હવે સિલસિલો જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. દેશમાં મોટા આતંકી ષડયંત્રનો આ સૌથી મોટો પર્દાફાશ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ગુજરાત બાદ હરિયાણામાં આતંકવાદીઓના નાપાક ષડયંત્રનો આ સૌથી મોટો પર્દાફાશ. ફરીદાબાદમાં ત્રણસો કિલોથી વધુનો જ્વલનશીલ પદાર્થ જપ્ત કરી લેવામાં આવ્યો છે. હરિયાણામાં jammu kashmir પોલીસે આ સૌથી મોટી કાર્યવાહી કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો પોલીસે ડોક્ટર મુઝમિલ નામના ડોક્ટરની ધરપકડ પણ કરી લીધી છે. ડોક્ટર મુઝમિલના ઘરેથી એકે ફોર્ટી સેવન અને કારતૂસો પણ મળી આવતા તેમને જપ્ત કરી છે. પુલવામાનો રહેવાસી ડોક્ટર મુઝમ્મિલ એ ત્યાંનો રહેવાસી હોવાનું અત્યારે ખુલ્યું છે. ધરપકડ કરાયેલા ડોક્ટર આદિલની બાતમીના આધારે દરોડા પાડવામાં આવ્યા હતા. ગુજરાત સહિત ચાર રાજ્યોમાં તપાસનો ધમધમાટ અત્યારે શરૂ કરી દેવામાં આવ્યો છે. hariyana, jammu kashmir, યુપીમાં તપાસ તેજ કરવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો દેશના મોટા આતંકી ષડયંત્રનો આ મોટો પર્દાફાશ જોવા મળી રહ્યો છે. ગઈકાલે બપોરના સમય આસપાસ ગુજરાતના એ Gandhinagar અડાલજ નજીકથી ત્રણ જેટલા એ આતંકવાદી જે છે તે એટીએસે પકડ્યા હતા અને કાર્યવાહી જે છે તે કરી રહ્યા હતા. એમની પાસેથી પણ જ્વલનશીલ પદાર્થ જે છે તે મળી આવ્યો હતો અને ગુજરાતની અંદર કંઈક મોટું કરવા માટે એ લોકો આવ્યા હોય ને તેનું ષડયંત્ર જે છે તે રચતા હોય એ પહેલા એમની ધરપકડ થઈ ગઈ હતી. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે આતંકવાદીઓના સંગઠન એ ધીમે ધીમે બહાર આવી રહ્યા છે ને એક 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 કરતા કેટલાય આતંકવાદીઓ જે છે તે પકડાઈ રહ્યા છે. ગુજરાતના સાથે જ અલગ અલગ રાજ્યોમાંથી જ્વલનશીલ પદાર્થ સાથે પકડાઈ રહ્યા છે. અત્યારે શું વધુ વિગત ને શું માહિતી?
ભાવિક, ગુજરાત ATS દ્વારા ત્રણ આતંકીઓને Gandhinagar ના અડાલજ પાસેથી ઝડપી પાડ્યા હતા અને એ ઝડપતાની સાથે જ આ મામલે એક બાદ એક ખુલાસાઓ થઈ રહ્યા છે. કાર્યવાહીના ભાગરૂપે શરૂઆતી તબક્કાની અંદર પૂછપરછ જે હાથ ધરવામાં આવી હતી એ પૂછપરછ બાદ ગુજરાત એટીએસે ઝડપેલા ત્રણ આતંકીઓમાંના એક આતંકીએ ડોક્ટર હોવાની વાત એ ખુલી હતી. જોકે ત્યારબાદ ગુજરાત, hariyana, રાજસ્થાન, jammu kashmir સહિતના રાજ્યોની અંદર પણ એજન્સીઓ એલર્ટ બની હતી, કેમ કે જ્યારે ગુજરાત એટીએસે આ આતંકીઓને ઝડપી પાડ્યા ત્યારે તેમની પાસેથી કેટલાક હથિયારો પણ મળી આવ્યા હતા. જોકે આખી આ ઘટનાની અંદર પૂછપરછ કરતાની સાથે જ કેટલાક આતંકીઓએ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર રેકી કરી આવ્યા હતા, જેમાં અમદાવાદની અંદર પણ બે ચાર જગ્યાઓ પર રેકી કર્યા હોવાની વાત સામે આવી હતી. જોકે ત્યારબાદ અલગ અલગ રાજ્યોની અંદર એજન્સીઓએ સતર્ક થઈ અને એજન્સીઓએ સતર્ક થતાના ભાગરૂપે જ ગુજરાત બાદ ફરીદાબાદની અંદર એક મોટું ઓપરેશન જે છે તે પાર પાડવામાં આવ્યું છે અને ફરિદાબાદની અંદર એક ડોક્ટરના રૂમમાંથી ત્રણસો ને સાહીઠ કિલો જેટલો જ્વલનશીલ પદાર્થ જે છે તે જપ્ત કરવામાં આવ્યો છે. તેની સાથે એકે ફોર્ટી સેવન, દારૂગોળો અને કેટલું કેમિકલ જે છે તે જપ્ત કરવામાં આવ્યું છે. અને જ્યારે એક સાથે ચાર જેટલા રાજ્યોની અંદર અત્યારે તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સૌથી મહત્વપૂર્ણ વાત કહી શકાય, ફરિદાબાદની અંદરથી જ્યારે આ ડોક્ટર મુઝમેલના ઘરે જ્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવી એ દરમિયાન તેની પણ અટકાયત કરી લેવામાં આવી છે. આ આતંકી ષડયંત્રની અંદર હજુ કેટલાક ડોક્ટરો એ સામેલ હોવાની વાત એ સામે આવી રહી છે. ડોક્ટરો એટલા માટે કેમ કે એક સાથે ચાઇનાની અંદરથી અભ્યાસ કરીને ડોક્ટર બનેલા કેટલાક આઈએસઆઈએસ સાથે જોડાયેલા, આતંકી સંગઠન સાથે જોડાયેલા કેટલાક ડોક્ટરો એ ભારતની અંદર અલગ અલગ શહેરોની અંદર પ્રેક્ટિસ કરી રહ્યા હતા. તેમને એ કોઈ આતંકી ષડયંત્રને અંજામ આપવા માટે તેઓએ ભારત મોકલવામાં આવ્યા હતા અને જે ષડયંત્રને તેમને અંજામ આપવાની વાત કરવામાં આવી હતી તેમાં કેટલાક જગ્યાઓ ઉપર કેટલાક આતંકીઓએ ત્યાં જઈને એ વિસ્તાર અથવા તો એ જગ્યા ઉપર જઈને વિઝિટ પણ કરી આવ્યા, એટલે કે રેકી પણ કરી આવ્યા હોવાની વાત સામે આવી છે. જો કે હાલ આ જે આતંકીઓની અટકાયત કરવામાં આવી છે, જેમાં ગુજરાત એટીએસે જ્યારે આતંકીઓની અટકાયત કરી હતી તેમની પાસેથી ત્રણ પિસ્તોલ અને ત્રીસ જેટલા જીવતા કારતૂસ અને કેટલો કેમિકલનો જથ્થો મળ્યો હતો. એટીએસને જે કેમિકલનો જથ્થો મળ્યો છે એ જ પ્રકારનો કેમિકલનો જથ્થો ફરીદાબાદની અંદરથી ઝડપાયેલા આતંકીઓ જે છે તેમની પાસેથી મળ્યા હોવાની પ્રાથમિક જાણકારી હાલ તો મળી રહી છે. જ્યારે આ તમામને લઈને હાલ તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. જ્યારે anantnaga જીએમએફસીના એક રૂમમાં, એટલે કે ફરીદાબાદના anantnaga ની અંદરથી જે એકે ફોર્ટી સેવન મળી આવી છે, જેને લઈને આખા આ કેસની તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. મહત્વપૂર્ણ વાત એ છે ભાવિક કે હાલ ગુજરાત એટીએસની સાથે જે પકડાયેલા ત્રણ આતંકીઓ જે છે તે અને સાથે જ anantnaga એટલે કે ફરીદાબાદની અંદરથી પકડાયેલા આતંકીઓની સાથે એક જોઈન્ટ ઇન્વેસ્ટિગેશન ટીમ જે છે તે આખી આ ઘટનાનું તપાસનો ધમધમાટ તેજ ચલાવી રહી છે, જેને લઈને jammu kashmir ની અંદર પણ સરહદીય વિસ્તારોની અંદર એલર્ટ આપવામાં આવ્યું છે. કેમ કે આટલા મોટા પ્રમાણની અંદર જ્વલનશીલ પદાર્થ સાથે અલગ અલગ શહેરોની અંદરથી આતંકીઓ પકડાવા એ ખૂબ મોટી વાત કહી શકાય કે આવનારા સમયની અંદર કોઈ પણ એ આતંકી સંગઠનો દ્વારા એ કોઈ ઘટનાને અંજામ આપવા માટે આવ્યા હતા, પરંતુ અંજામ આપે એ પહેલા જ ગુજરાત ATS સહિત એ તમામ એ રાજ્યોની ફોર્સે આ એક સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું છે. હજુ પણ આ ઓપરેશનની અંદર કેટલાક આતંકીઓ ઝડપાય ઝડપાય તો કદાચ નવાઈ નહીં, અને આ આતંકીઓ ઝડપાતાની સાથે જ ઓપરેશન જેરી જે આતંકીઓને પકડવા માટેની શરૂઆત કરવામાં આવી છે, જેમાં ગુજરાતથી શરૂઆત થઈ છે અને આવનારા સમયની અંદર અલગ અલગ રાજ્યોની અંદરથી પણ કદાચિત આતંકીઓ પકડાય તો પણ નવાઈ નહીં. અને હવે જોવાનું રહેશે કે કેટલા આતંકીઓ કયા રાજ્યોની અંદરથી પકડાય છે અને એમની પાસેથી કેટલા હથિયારો આવે છે અને હથિયારો આપવાનું કામ એ કોણે કર્યું હતું, તેને લઈને પણ આ ષડયંત્રના ભાગરૂપે સૌથી મોટો ખુલાસો આ કેસની અંદર હવે આવનારા સમયની અંદર જોવા મળશે. ભાવિક.
જી પ્રદીપ, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ અને માહિતી બદલ. તો જે રીતે આતંકવાદી સંગઠનો જે છે એના એક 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 કરતા કરતા કેટલાય આતંકવાદીની ધરપકડ અત્યારે કરવામાં આવી રહી છે. ગઈકાલે જ્યારે Gandhinagar ના અડાલજ ખાતેથી જેની ધરપકડ કરવામાં આવી, આઈએસઆઈએસ સાથે જોડાયેલા એ આતંકવાદીઓ હતા, તેમની પાસેથી કેટલી કારતૂસો મળી આવી, કેટલી ગન મળી આવી હતી, જ્વલનશીલ પદાર્થ પણ મળી આવ્યો હતો. કયા ફિરાતની અંદરથી ગુજરાત આવ્યા હતા? હૈદરાબાદથી સીધા બાય રોડ અમદાવાદ આવ્યા, વચ્ચે ક્યાંય કોઈએ ચેક નહીં કર્યું હોય? આ સૌથી મોટો એક સવાલ કે જો આટલી ગન, આટલી ગોળીઓ સાથે લોકો આવતા હોય, જ્વલનશીલ પદાર્થ સાથે આવતા હોય તો ક્યાંય ચેક નહીં કર્યા હોય? અને મોટી વસ્તુ એ કે આ ત્રણેય આતંકવાદી કે જે ગુજરાતની અંદર આવ્યા હતા હૈદરાબાદથી બાય રોડ, તો પછી એ કેમાં આવ્યા હતા એ પણ એક તપાસનો વિષય જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારે ગુજરાત નહીં પરંતુ હવે અલગ અલગ વિસ્તારોમાંથી ને અલગ અલગ એ સ્ટેટમાંથી પણ આ પ્રકારના સમાચારો મળી રહ્યા છે કે આતંકવાદી જે છે તે પકડાયા છે. હવે એ જોવાનું રહ્યું કે આગામી સમયમાં આ આતંકવાદીઓની જે પૂછપરછ કરવામાં આવશે ત્યારે શું નવા ખુલાસા થાય છે.